આમોદ નાગરિક બેંકના મેનેજર ભીખુભાઈ બચુભાઈ દરજીએ તારીખ સત્તર ચાર સત્તરના રોજ આમોદ નાગરિક બેંકમાં ગોલ્ડ લોન કૌભાંડ થયાની ફરિયાદ આમોદ પોલીસમાં નોંધાવી હતી, જેના આધારે આમોદ પોલીસે આમોદ નાગરિક બેંકના મેનેજર, ગોલ્ડ લોન ઓફિસર તેમજ કર્મચારીઓને પૂછપરછ કરી તપાસ આરંભી હતી. ફરિયાદ નોંધાવવાની ગણતરીના કલાકોમાં પોલીસ દ્વારા આરોપી હિતેશભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, રહેવાસી કલક અને હાલ રહેવાસી ગણેશનગર આમોદનાને ધરપકડ કરી લીધી હતી. ચકચારિત આમોદ નાગરિકમાં થયેલ ગોલ્ડ લોન કૌભાંડની વિગત એવી છે કે દીપક સોનીએ ચાર હજાર ત્રણસો છ્યાસી ગ્રામ સોનું હિતેશભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલને આપ્યું હતું અને હિતેશભાઈ પટેલે ચુમ્માલીસ ખાતેદારોને બોગસ સોનું આપી આમોદ નાગરિક બેંકમાંથી અંદાજિત ઓગણસાઠ લાખની લોન લીધી હતી. આ બોગસ સોનાની ખરાઈ આમોદ નાગરિક બેંકનો વેલ્યુઅર સોની પ્રદ્યુમનભાઈએ પ્રમાણપત્ર આપ્યું હતું. ત્યારબાદ આમોદ નાગરિક બેંકના મેનેજર ભીખુભાઈ બચુભાઈ દરજીએ અંદાજિત ઓગણસાઠ લાખ સોના પર મંજૂર કર્યા હતા, જે આરોપીઓએ મળી આમોદ નાગરિક બેંક સાથે બોગસ સોનું આપી ઓગણસાઠ લાખ રૂપિયાની છેતરપિંડી કરી હતી, જેની ફરિયાદ આમોદ પોલીસમાં નોંધાતા પંથકમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. આમોદ પોલીસે હિતેશભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલની ધરપકડ કરતા જ અન્ય આરોપીઓ ભૂગર્ભ ઉતરી જવા પામ્યા હતા. આમોદ નાગરિક સહકારી ગોલ્ડ લોન કૌભાંડમાં વધુ બે આરોપીઓની અટક કરેલ છે, જેમાં યોગેશ મહેન્દ્ર પ્રજાપતિ તેમજ અશ્વિન શિવપાલનો સમાવેશ થાય છે. આમોદ પોલીસે દીપક સોની, આમોદ નાગરિક બેંકનો વેલ્યુઅર પ્રદ્યુમન સોનીને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે, જ્યારે અન્ય ચુમ્માલીસ ખાતેદારોની પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.